નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતના વડોદરામાં ગુરુવારે બાળકોથી ભરેલી હોડી તળાવમાં પલટી જતા અનેક બાળકોને ડૂબી જવાના સમાચાર આવ્યા છે. શાળાના બાળકો હરણીના વોટના તળાવમાં મતદાન કરવા ગયા હતા. દરમિયાન આ અકસ્માતમાં સોળ લોકોના મોત થયા છે, જેમાં ચૌદ બાળકો અને બે શિક્ષકોનો સમાવેશ થાય છે. આ અકસ્માત પર દુઃખ વ્યક્ત કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મૃતકોના પરિવારજનો માટે વળતરની જાહેરાત કરી છે. વડોદરાની ન્યૂ સનરાઈઝ સ્કૂલના બ્યાસી વિદ્યાર્થીઓ હરણી વિસ્તારમાં આવેલા તળાવની મુલાકાતે પહોંચ્યા હતા, જેમાંથી ત્રેવીસ વિદ્યાર્થી અને ચાર શિક્ષકો નૌકા સવારી કરી રહ્યા હતા. આ દરમિયાન અચાનક હોડીએ પલટી મારી જતા વિદ્યાર્થીઓ તળાવમાં ડૂબી ગયા હતા. ફાયર વિભાગે જાણ કરતા તાત્કાલિક સ્થળ પર ટીમ દોડી આવી હતી. હાલ બાળકોને બચાવવાનું અભિયાન ચાલી રહ્યું છે. આ ઘટનાની જાણ થતાં ઉચ્ચ અધિકારીઓ સાથે કલેક્ટર પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. કહેવામાં આવી રહ્યું છે કે મૃતકોની સંખ્યા વધી શકે છે. શાળાના તમામ બાળકો ન્યૂ સનરાઈઝ સ્કૂલના હોવાનું કહેવાય છે. તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે બોટમાં માત્ર સોળ બાળકો બેસાડવાની ક્ષમતા હતી, પરંતુ છવ્વીસ બાળકો બેદરકારીપૂર્વક બેઠા હતા, જેના કારણે આટલો મોટો અકસ્માત થયો છે, જેને લઈને અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. દોસ્તો, આ હતું આજનું વિડીયો. આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.